આવતીકાલે મકર સંક્રાંતિ છે, તે પૂર્વે એલસીબીએ ખાસ કરીને પ્રતિબંધિત ચાઇનીઝ દોરાનું વેચાણ થઈ રહ્યું હોવાની માહિતીના આધારે રામનગરી કેમ્પ એરિયામાં દરોડો પાડી બે વ્યક્તિઓને ચાઇનીઝ દોરાનું વેચાણ કરતા પકડી પાડી તેમના કબજામાંથી 17,000 રૂપિયાની કિંમતના ચાઇનીઝ દોરા કબજે કરવામાં આવ્યા છે. આવતીકાલે મકર સંક્રાંતિના તહેવાર પૂર્વે એલસીબીએ ખાસ કરીને ચાઇનીઝ દોરા પ્રતિબંધિત છે તેની સામે ચેકિંગ ચલાવી બે દુકાનદારો જે ચાઇનીઝ દોરાનું વેચાણ કરતા હતા, સુરેશ ચુનીલાલ દાતણિયા, ઉંમર વર્ષ 30, રહેવાસી જૂના રેલવે સ્ટેશન પાછળ, રામનગરી કેમ્પ એરિયા ભુજ અને પ્રતાપ વીરાભાઈ પરમાર, ઉંમર વર્ષ 23, જૂના રેલવે સ્ટેશન પાછળ, રામનગરી કેમ્પ એરિયા ભુજવાળાને પકડી પાડી તેમના કબજામાંથી 13,000ની કિંમતનો ચાઇનીઝ દોરો, મોપેડ, ટુ વ્હીલર 50,000 રૂપિયા કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર કામગીરી એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એ.એમ. મકવાણા તથા પીએસઆઈ જાદવ અને સ્ટાફના લોકો નિલેશભાઈ, અનિરુદ્ધભાઈ સહિતના લોકોએ કરી હતી.